લાગણીઓના જે આપણે બહુ બંધ બાંધીને રાખ્યા છે ને, બધી લાગણીઓના બંધ આપણે ખોલી નાખવાના છે. હા, આમ બહુ ટટ્ટાર નહીં જાઓ, આમ બહુ ટટ્ટાર નહીં રહેવાનું. ઘણી જગ્યાએ કથામાં અનુભવ હોય, અહીંયા તો બધા બહુ પ્રેમથી ભાવથી સાંભળો, પણ અમને તો શું અલગ અલગ જગ્યાઓના અનુભવ થતો હોય, કથામાં બેહે આમ અકળાઈને, હા આટલી અકળ. અરે યાર, આપણે ભગવાનના ખોળામાં બેઠા છીએ, સાક્ષાત હરિના, સાક્ષાત કૃષ્ણની મહેફિલમાં, સાક્ષાત કૃષ્ણના દરબારમાં એનામાં બેઠા છીએ. હું અહીંયા અહંકાર, હું અહીંયા સ્ટેટસ, હું આ, હું તે, બધું ખાલી કરી નાખો સાહેબ, બધું ભૂલી. અને પછી જે અહીંયાથી ઢીલા ઢપ, હૃદયથી જેટલું ઢીલા ઢપ થશો ને એટલે ડોક્ટરો એમ કહે છે, મારા હેન્સીબેન તો ડોક્ટર, ભલે દાંતના ડોક્ટર છે, પણ શરીરના ગમે એ અંગના ડોક્ટર હોય ને પછી શરીરની બધી ખબર જ હોય. એ બધા લોકો કહે કે અહીંયાથી જે માણસ બહુ કડક હોય ને એને હાર્ટ એટેક એ બહુ આવે. એટલે અહીંયાથી માણસે નરમ થવું બહુ જરૂરી છે. હા, અહીંયાથી નરમ થવું બહુ જરૂરી છે. સ્વાસ્થ્ય માટે સારું છે, આપણા મન માટે સારું છે. ભાવથી, શ્રદ્ધાથી, આમ અકડ અકડ નહીં, આમ આમ ઘણા તો હોય ને આમ માપવા આવે. હવે ઘણા ઘણા તો વક્તાને માપવા જ કથામાં આવતા હોય. હા, ઘણા ખાલી માપવાને માપવા આવતા, ઓલા સંગીતકારો શું કરે છે, વક્તા શું કરે છે, અહીંયા બધા પોથી બરાબર વંચાય છે કે નહીં, એ લોકોને એ જ ધ્યાનમાં હોય. અરે ભાઈ, વાંક જોવા જશો તો અહીંયા જે પામવાનું છે એ ભૂલી જશો, એ ચૂકી જશો. અહીંયા જે પામવાનું છે એ ચૂકી જશો. ઘણા ન હોય આપણે લગ્ન વાંક દેખા લોકો હોય ને, નેગેટિવ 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 જ હાલે. લગ્નમાં કોકે 1500 રૂપિયાની થાળી રાખી હોય ને તો એમ કે મજા ન આવી. હવે તું માં 25 રૂપિયાના ભજીયા રોજ ખાસ, હે એ કોક ખવડાવે તે દી, તું તારી રીતે તો 25 રૂપિયાના ભજીયા નથી ખાતો. હા, લગ્નમાં 1500 રૂપિયાની થાળી, મજા ન આવી. કહેવાનો અર્થ, ઘણા એવા વાંક દેખા જ હોય, ગમે એટલી સુવિધાઓ હોય, ગમે એટલી વ્યવસ્થા હોય, ગમે એટલું બધું સગવડ હોય, એને વાંક જ દેખાય, કારણ કે એ વાંક જોવા જ આવ્યા છે. જે વાંક તમે જે જોવા આવો છો ને એ તમને મળશે. દ્રોણાચાર્યએ યુધિષ્ઠિર અને દુર્યોધનને હસ્તિનાપુરમાં મોકલ્યા. દુર્યોધનને કીધું કે આખા હસ્તિનાપુરમાંથી કોક સજ્જન માણસને ગોતી આવો, અને યુધિષ્ઠિરને કીધું આખા હસ્તિનાપુરમાંથી ખરાબમાં ખરાબ દુર્જન કોઈ માણસ હોય ને એને ગોતી આવો. બે 5 દી સુધી આખા હસ્તિનાપુરમાં ફરી વળ્યા, દુર્યોધન ને યુધિષ્ઠિર બે પાછા આવ્યા ગુરુ પાસે અને દ્રોણાચાર્યએ કીધું કે બોલો કોઈ મળ્યો? વિચાર કરો, દુર્યોધનને આખા હસ્તિનાપુરમાં કોઈ સારો માણા ન મળ્યો અને યુધિષ્ઠિરને આખા હસ્તિનાપુરમાં કોઈ ખરાબ માણા ન મળ્યો. કારણ કે જેવી દ્રષ્ટિ એવી સૃષ્ટિ. આપણો જેમ નજર હોય ને એવો આપણો નજરિયો બની જાય, એવી આપણને સૃષ્ટિ લાગવા માંડે. એટલે બહુ આનંદથી, ભાવથી, બહુ સરસ મજાની વ્યવસ્થા, સુવિધા છે. હવે માત્ર ને માત્ર આપણે આપણી અવસ્થા અને આસ્થાનું ધ્યાન રાખવાનું છે. અને આ કથાઓ હજારો વર્ષોથી ચાલી આવે છે. પુરાણોનો અર્થ જો આપણે ત્યાં છે સ્મૃતિ ગ્રંથો અને શ્રુતિ ગ્રંથો, જે ઉપનિષદો ને વેદાંત ને એ બધું જે આવે છે, વેદનો જે ભાગ જે જ્ઞાન ભાગ, જ્ઞાનકાંડ કહેવાય, શ્રુતિઓ એને કહેવાય શ્રુતિઓ. અને બાકી બધા જેટલા ગ્રંથો છે સ્મૃતિના પ્રકરણમાં આવે, સ્મૃતિના પ્રકારમાં આવે. શ્રુતિઓ જે છે, વેદ જે છે, ઉપનિષદો જે છે એ લોકભોગ્ય ન બની શક્યા, કારણ કે એના માટે અમુક પ્રકારની વિદવતા જોઈએ, અમુક પ્રકારનો અભ્યાસ જોઈએ, અમુક પ્રકારનો અધિકાર જોઈએ, ત્યારે એ આપણને સમજાય, ત્યારે આપણે એને પચે અને પછી આપણે કોકને આપી શકીએ. એટલે એ અધિકાર બધાને આપવામાં નથી આવ્યો. પણ વિચાર કરો, જે શ્રુતિઓમાં છે, એટલે કે જે વેદોમાં છે, વેદાંતની અંદર છે, વેદાંત ઉપનિષદ is almost same, એક સમાન જ કહેવાય. તો એની અંદર જે છે એ જ આપણને રામાયણ અને મહાભારત અને ભાગવતની અંદર મળે. પણ આ ગ્રંથો જન જન સુધી પહોંચ્યા, લોકો સુધી પહોંચ્યો. એટલા માટે જ આપણા જે બહુ વિદ્વાનો હોય છે એમ કહે છે કે મહાભારત જે છે ને એ પંચમ વેદ, પાંચમું વેદ છે. વ્યાસે શ્રેષ્ઠમ જગત સર્વમ, કારણ કે વ્યાસ ભગવાને કાંઈ બાકી જ નથી રાખ્યું. મહાભારતમાં કાંઈ ન હોય એવું દુનિયામાં કાંઈ હોય અને દુનિયામાં કાંઈ હોય ને મહાભારતમાં ન હોય એવું કાંઈ છે જ નહીં. એટલે એવું કાંઈ બાકી જ નથી રાખ્યું. તો એટલા માટે મહાભારતને પંચમ વેદ કીધો છે. અને એ મહાભારત જન જન સુધી પહોંચ્યું છે. બધું એ જ જે આપણા ઉપનિષદો કહેવા માંગે છે, જે આપણા વેદો કહેવા માંગે છે, એ જ કથાના માધ્યમ દ્વારા ભાગવતની કથામાં, રામકથામાં, મહાભારતની કથામાં કહેવાયું છે. પુરાનવ, હવે પુરાણ એટલે શું? તો કે પુરાનવ ઇતિ પુરાણ, જે પુરાણા સત્યોને, એટલે કે જે સનાતન સત્ય છે, એને દર વખતે નવા રંગ ઢંગ સ્વરૂપે, નવી શૈલીમાં, નવી કથાઓ દ્વારા રજૂ કરવામાં આવે, એને કહેવાય પુરાણ. પુરાનવ ઇતિ પુરાણ. અને જે સત્ય છે એ ક્યારેય નવું નથી હોતું, સત્ય છે એ ક્યારેય જૂનું પણ નથી હોતું. કારણ કે જો સત્યને તમે નવું કયો તો એનો મતલબ એમ થાય ને કે કોક સમય આવશે ત્યારે જૂનું થઈ જશે, વાસી થઈ જશે. સત્યને તમે નવું કયો તો એનો મતલબ એમ થયો કે એક સમય આવશે જ્યારે જૂનું અને વાસી થઈ જશે. અને સત્યને તમે જો જૂનું કયો તો એનો મતલબ એમ થયો કે અત્યારે આ વાસી થઈ ગયું છે, કોક સમયે નવું હશે. એટલા માટે જ સત્ય ના નૂતન છે અને ન સત્ય પુરાતન છે. આપણા શાસ્ત્રો કહે છે કે સત્ય સનાતન છે, એટર્નલ છે, સનાતન છે, કે જે દરેક કાળે એવું થતું રહે છે. કોઈ કાળે રાવણ જન્મ્યો હતો, કોઈ કાળે રામ જન્મ્યા હતા, કોઈ કાળે દુર્યોધન જન્મ્યો હતો, દુશાસન જન્મ્યો હતો, શકુની જન્મ્યો હતો, કોઈ કારણે હિરણ્યકશ્યપુ જન્મ્યો હતો, કોઈ કાળે યમુનાના કિનારે રાસલીલાઓ ઘટી હતી. એવું નથી સાહેબ. પુરાણો કહે છે આ સંસારની અંદર આ બધા તત્વો જન્મ લેતા રહે છે, આ પ્રસંગો, આ લીલાઓ થતી જ રહે છે, સનાતન છે, અલગ અલગ રૂપમાં અલગ અલગ સંદર્ભમાં થતી જ રહે છે. એટલા માટે જ સાક્ષાત નારાયણ એમ કહેતો હોય છે, યદા યદા હિ ધર્મસ્ય, હું વારે વારે આવીશ, દરેક વખતે આવીશ. જો કુછ હૈ સંસાર મેં, જો કુછ હૈ સંસાર, ઇસી કથા મેં કહ દિયા વેદ વ્યાસ ને સાર. સીખ હમ બીતે યુગોં સે, નયે યુગ કા કરે સ્વાગત. આ કથાઓ મારું ને તમારું શિલ્પ ઘડવા માટે આવી છે, મને ને તમને કંઈક સ્મરણ આપવા માટે આવી છે, શીખવાડવા માટે નહીં. આપણા તો શાસ્ત્રો કહે છે સ્મારતે ન તો શિક્ષ્યતે, શીખવાડવા માટે નથી, સ્મરણ અપાવવા માટે આપે. જ્ઞાની તો આપણે બધાય છીએ જ. આ દુનિયામાં કોઈને અજ્ઞાની કેવું પાપ છે, કોઈ અજ્ઞાની નથી, બધાય જ્ઞાની છે, પણ જ્ઞાનનું વિસ્મરણ થઈ જાય છે ત્યારે આ કથાઓ આપણને સ્મરણ કરાવવા માટે આવે છે. અને ખરેખર કથાઓ જ્યારે ગવાતી હોય, કહેવાતી હોય, વક્તાના મુખે, કોઈ પણ વ્યાસપીઠ ઉપર કોઈ પણ મહાજન, કોઈ પણ વક્તા હોય, એવું નથી કે આ કથા છે ખાલી સાંભળવા વાળા શ્રોતાઓ હોય એને જ ઘડે. ના, કથા ગાનારાને પણ કથા ગાતા સમયે આ કથા ઘડતી હોય છે. કથા જ્યારે ગવાતી હોય ત્યારે કથાનો ગાનારો પણ અંદરથી ઘડાતો હોય અને કથા સંભળાતી હોય એ શ્રોતા પણ અંદરથી ઘડાતો હોય. મને ને તમને ન ખબર પડે. ઘણા એમ કહે કે ઘણી બધી કથાઓ સાંભળી નાખી, કાંઈ ફેર પડતો નથી. ઘણી બધી કથા સાંભળી, આની કથા સાંભળી નાખી, ઓની કથા સાંભળી નાખી, ઓની કથા સાંભળી નાખી. આપણે બધું સાંભળીને નાખી જ દઈ છીએ, રાખી છીએ ક્યાં? નાખી નાખી, રાખતા નથી. તો ઘણા લોકો એમ કે આટલી બધી કથાઓ સાંભળી, હજી તો અમે એવા ને એવા. કથા સુણી સુણી ફૂટ્યા કાન, તોય ન આવ્યું અખાને જ્ઞાન. તો ઘણા એમ કે અખાને જ્ઞાન ન આવ્યું અમને તો, એ કે અખાને જ્ઞાન નહીં આવ્યું હોય. કથા સુણી સુણી ફૂટ્યા કાન, તોય ન આવ્યું અખાને જ્ઞાન. લ્યો, અખો કવિ છે એ તો સમજાતું નથી ઘણા.